વાહ.
વાહ.
આ કાળા તડકામાં આઈસ્ક્રીમ ખાવાની મજા આવે છે ને?
બાપા, અરે પણ કેવું આઈસ્ક્રીમ બહુ હાઈ ક્લાસ હો.
સમજુમાં.
આઈસ્ક્રીમ એટલે આઈસ્ક્રીમ.
દાંત કળે છે કે નહીં?
દાંત કળે છે.
હે?
તે હારું ધીમું ધીમું.
તો આમ ટાઢું લાગે છે ને?
ટાઢું લાગે છે ને.
વાહ, ખાવ.
ટાઢું જ હોય ને.
ખાવ ખાવ ખાવ. મારા મામીને પૂછું.
હા, મામીને પૂછ.
મામી, કેમ થાય છે આઈસ્ક્રીમમાં? મજા આવે છે ને? વાહ, આ બધા જો.
તમારા ઘરના પૂછો.
એટલે પણ આખો ડબ્બો લઈને બેસી ગયા તમે તો, હે? અને આ મામા જો આઈસ્ક્રીમ ખાય. બધા કે મામા ગળ્યું નથી ખાતા, પણ ખાય છે હો.
બધા.
આવું પડે, ઘરનું હોય તે કોણ ક્યાં નાખે?
મનસુખલાલ, મજા આવે છે ને? હેલો દીદી, હવે કોણ બાકી રહ્યું?
હજી તમારા
હવે આ ફરીને કોણ બેઠા છે?
ભરીને બેઠા છે શારદા.
મનસુખલાલના મિસિસ.
હા, મિસિસ, હા.
તો પણ લાશ કાઢે છે?
Wife.
Wife, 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 wife. Hello, જય શ્રી કૃષ્ણ.
આમ જોવો.
જય શ્રી કૃષ્ણ. હામું જોવો, હવે લાજ ન કાઢવાની હોય, સમય વિયો ગયો આખો. હે? હજી જૂનો રીતિ રિવાજ અહીંયા ગામડામાં ચાલુ જ છે મારી, એમ ને?
લાજ કાઢવાનો રિવાજ છે.
હે?
હા.
હા, નહીં નહીં, અમુક જે હોય છે, જે ઘરમાં હોય છે.
છે.
તમારા ગામમાં છે?
ન હોય તો કઈ.
હા, બરાબર છે.
જૂના માણસ હોય તો લાજ તો કાઢે ને ભાઈ સાહેબ.
હા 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 બરાબર.
હું એ આખા ગામ મોટરસાયકલ બે લાજ કાઢી જ બેહું આમ.
<laughs>
જામ આમ, હાલો ભાઈ, પછી કે હું જાઉં છું, આમ જાઉં છું, આમ લાજ કાઢીને બોલું.
બોલવાનું.
હું જાઉં છું ભગવાન ભાઈ ત્યાં, એમ કર્યું.
વાહ.
લાજ કાઢવાની.
ગરમીમાં દોસ્તો ખરેખર આઈસ્ક્રીમ ખાવાની મજા આવે છે.
મજા આવે.
હા, આઈસ્ક્રીમ તો બધા ખાતા જ હોય છે મિત્રો. હું આઈસ્ક્રીમ નથી બતાવતો કે અમે આઈસ્ક્રીમ ખાઈએ છીએ એમ.
એવું નથી.
પણ આમ બધા ભેગા મળીને આમ આનંદથી વાતચીતો કરતા એટલી બધી મજા આવે, આનંદ થાય. અને એમાંય અમારા સમજુબા આવ્યા છે એટલે હસાવતા જાય અને આઈસ્ક્રીમ ખાતા જાય, ઓર મજા આવે.
ઓર મજા હો.
વાહ ભાઈ વાહ.
હો બાપા, આવું ક્યાંય જામે જ નહીં.
લઈ લે.
નહીં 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 નહીં. ઈ તો આઈસ્ક્રીમ એટલે આઈસ્ક્રીમ.
જો અમારા મામા કાંઈ બોલતા જ નથી, આઈસ્ક્રીમ ખાતા હોય ને તો.
આ કોઠીનું છે.
હે?
કોઠીનું આઈસ્ક્રીમ. બહુ સારું, બહુ સારું.
બહુ મજા આવી, આનંદ થયો. ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.